મારું નામ હરેશભાઈ અંબાલાલભાઈ પટેલ, આનંદપુરા કંપાના રહેવાસી છીએ. આજે અમારા આનંદપુરાના આંગણે ખૂબ મોટો ભવ્યાતિ ભવ્ય અને જે દિવ્ય કહેવાય એવો એક સરસ મજાનો રામચરિત માનસ કથાનો પ્રારંભ થઈ રહ્યો છે તારીખ 3થી 10 તારીખ સુધી. તો દરેક મિત્રોએ આ કથાનો લાભ લેવા જેવો છે અને આ કથાની અંદર તમે ક્યારે પણ નહીં અનુભવ્યો હોય એવું સુખ તમે અનુભવી શકો છો અને આનો તમે અવશ્ય લાભ લેજો. અત્યારે આનંદપુરા કંપાને આંગણે એક બહુ મોટો સરસ મજાનો જે પ્રોગ્રામ થઈ રહ્યો છે એની અંદર નાના ભૂલકાઓથી માંડીને મહિલાઓ, બાળકો, યુવાનો અને વડીલો સર્વે ખૂબ તનતોડ મહેનત કરી રહ્યા છે. ખૂબ મોટો સમિયાણો બંધાઈ રહ્યો છે. અહીંયા બધી જ ટાઈપની વ્યવસ્થા છે, પાર્કિંગની વ્યવસ્થા છે, ભોજન વ્યવસ્થા છે, તેમજ વોશરૂમ અને મોટો સભા મંડપ છે અને તેની અંદર બધા જ વ્યક્તિને ખુરશી ઉપર બેસવાનો પણ મોકો મળવાનો છે. અને જનાર્દન હરિજી મહારાજના સ્વમુખે ખૂબ સરસ રીતે આ કથાનો પ્રારંભ થઈ રહ્યો છે. તો દરેક મિત્રોએ આજુબાજુની જનતાને પણ અમે અપીલ કરીએ છીએ કે તમે આ કથાનો અવશ્ય લાભ લેજો અને ખૂબ ખૂબ આ જ્ઞાન ગંગાની અંદર નાહવાનો મોકો મળ્યો છે, તો આપ આ મોકો ચૂકશો નહીં અને ખૂબ તમે આનો લાભ લેજો અને આજુબાજુ પણ તમે કહેજો અને સૌ અહીંયા આનંદપુરાના આંગણે તમે પધારજો.
મારું નામ અંબાલાલ હરિભાઈ પટેલ. આજે અમો મંગલગંગા તીર્થ આનંદપુરા કંપા જે કથાનું આયોજન થવાનું છે 4થી 10 તારીખ સુધીનું, અને આત્માના ઉદ્ધાર માટે જે રામકથાનું આયોજન છે એમાં અમે અત્યારે પૂર્વ તૈયારી જોવા આવેલા છીએ. ત્યાં ખરેખર આનંદ થયો અને જ્યારે કથા ચાલુ થશે ત્યારે તો ખૂબ જ આનંદ થશે. એટલે આ કથાનો 54 વર્ષ બાદ આવી છે. આના પહેલાં 54 વર્ષ પહેલાં પણ થઈ હતી અને આ પરિવારે જ કરી હતી અને આ ફરી પણ એ જ પરિવારે આ કથાનો આયોજન કરેલ છે. તો સર્વ અરવલ્લી ઝોનના સર્વે માઈ ભક્તોને વિનંતી કે આ કથાનો બને એટલો લાભ લઈએ અને આમાં આપણો આત્માનો ઉદ્ધાર થાય એવું કરીએ.
મારું નામ અરવિંદભાઈ મગનભાઈ પટેલ, આનંદપુરા રહેવાસી. આજે રામચરિત માનસ કથાનું જે આયોજન થઈ રહ્યું છે તેમાં બહુ સંખ્યામાં આવી અને આનો લાભ લેવા વિનંતી. આ અમારા દાદાએ 1972માં જે કથા કરી હતી એની અમને પ્રેરણા થઈ અને અમને આ મોકો મળ્યો છે. તો 52 વર્ષે અમે આ ઉજવવા જઈ રહ્યા છીએ, તો એનો તમે પૂરી સંખ્યામાં લાભ લેશો.
કઈ રીતની વ્યવસ્થા છે આની અંદર?
વ્યવસ્થા તો બહુ સ્વચ્છતા અને સારામાં સારી વ્યવસ્થા કરી છે, તો બહુ સંખ્યામાં શ્રોતાઓ લાભ લે એવી અમારી નમ્ર વિનંતી. શ્રોતાઓ માટે તો બેસવાની ખુરશીથી સરસ વ્યવસ્થા કરી છે અને એમને બે ટાઈમ જમવાનું અને સારો એવો વ્યવસ્થા કરી, સ્વચ્છતા ઉપર બહુ ધ્યાન રાખ્યું. આનંદપુરા કંપાનો અમને શરૂઆતથી પૂરેપૂરો સાથ અને યુવાન શક્તિનો પૂરેપૂરો સહકાર મળી રહ્યો છે અને અમારા જે પરિવાર છે એના તરફથી અને ગામના અને જે અમારે જે સંખ્યા છે સારી રહે, બધાનો સાથ સહકાર મળી રહ્યો છે. બહુ સંખ્યામાં જે લોકો આ સાથ સહકાર લે અને જે કથાનો બહોળી સંખ્યામાં લાભ લે એ જ અમારો ફળદાયી નીવડશે.